જામનગર પાસે આવેલા સૈનિક સ્કૂલ બાલાચડીમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સૈનિક સ્કૂલ બાલાચડીએ પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ તેના સ્કૂલ કેમ્પસમાં ભારતના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરી. આ પ્રસંગે સૈનિક સ્કૂલ બાલાચડીના આચાર્ય કર્નલ શ્રેયસ મહેતા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે શૌર્ય સ્તંભ, શાળા યુદ્ધ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી શાળાના કેડેટ્સ તેમજ ગાર્ડ ઓફ ઓનર આપ્યું. ત્યારબાદ તેમણે ત્રિરંગો ફરકાવ્યો અને રાષ્ટ્રગાન ગાવામાં આવ્યું. આ કાર્યક્રમની શરૂઆત શાળાના ઓડિટોરિયમમાં મુખ્ય મહેમાનના સ્વાગત સાથે થઈ હતી. કેડેટ અર્પિત અને કેડેટ શિવમે અનુક્રમે હિન્દી અને અંગ્રેજીમાં પ્રભાવશાળી ભાષણો આપ્યા હતા, જેમાં સ્વતંત્રતા દિવસ, ઐતિહાસિક મહત્વ અને મૂલ્યો પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. કેડેટ ઋષભ રંજને હિન્દીમાં એક ભાવાત્મક દેશભક્તિ કવિતાનું પઠન કર્યું, જેનાથી શ્રોતાઓ પ્રેરિત થયા. આ કાર્યક્રમમાં અહલ્યાબાઈ હાઉસની ગર્લ કેડેટ્સ અને બાલ નિકેતન પ્રાથમિક શાળાની વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ નૃત્ય રજૂ કરવામાં આવ્યું. મુખ્ય અતિથિએ વિવિધ સ્પર્ધાઓમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર કેડેટ્સને ઇનામો, ટ્રોફી, મેડલ અને પ્રમાણપત્ર અર્પણ કર્યા હતા. રિપોર્ટર સંજીવ રાજપૂત, અમદાવાદ.